આજે તમારા માટે વાઘોડિયા રોડનું બેસ્ટ રેસ્ટોરન્ટ લઈને આવી ગયો છું. બેસ્ટ રેસ્ટોરન્ટ એટલે કહું છું કેમ કે વાઘોડિયા રોડ ઉપર તો તમને ઘણા રેસ્ટોરન્ટ જોવા મળી જશે, પણ આ રેસ્ટોરન્ટના ફૂડ ક્વોલિટીની સાથે સાથે અહીંયાનું એમ્બિયન્સ પણ એટલું જોરદાર છે કે તમે ફેમિલી સાથે જશો ને તો મોજ જ પડી જશે. અને આ રેસ્ટોરન્ટ ઉપર તમે પણ જો જમવા જશો ને તો પચીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. હાજી, તમે સાચે સાંભળ્યું, આપણે પહોંચી ગયા હતા મા ફેમિલી રેસ્ટોરન્ટમાં. આ રેસ્ટોરન્ટના ઓનરે એવું વિચાર્યું કે જ્યારે કોઈ પણ આ રેસ્ટોરન્ટમાં જમવા માટે આવે તો જમવાની સાથે સાથે અહીંયાના એમ્બિયન્સની પણ મજા માણી શકે, એટલે આ રેસ્ટોરન્ટમાં તમને દર વખતે નવું નવું ડેકોરેશન જોવા મળવાનું છે. અને મહિનામાં એકવાર કેન્ડલ લાઇટ ડિનર પણ હોય છે. આ રેસ્ટોરન્ટમાં તમે કિટી પાર્ટી, બર્થડે પાર્ટી જેવી ઇવેન્ટ્સ પણ ઓર્ગેનાઇઝ કરી શકો છો. કેફેમાં તો તમે લાઈવ મ્યુઝિક જોયું હશે અને સાંભળ્યું પણ હશે, પણ અહીંયા રેસ્ટોરન્ટમાં પણ તમને લાઈવ મ્યુઝિક જોવા, સાંભળવા અને ફોટો પાડવા માટે દર વખતે તમને અલગ અલગ ફોટો બૂથ પણ જોવા મળશે. અને ફૂડ ક્વોલિટીની વાત કરું ને તો અહીંયાના ઓનરે આજે અમને કીધું કે તમે ના ખાધી હોય ને એવી ડીશ આજે તમને અમે ખવડાવીશું. એટલે અમે ચાર પાંચ અલગ અલગ વેરાયટીના સ્ટાર્ટર, અલગ અલગ કોલ્ડ ડ્રિંક્સ, મોહિતો અને પંજાબી સબ્જી સાથે આપણે તંદૂરી રોટલી ટેસ્ટ કરી હતી. જોરદાર ટેસ્ટ છે. હા ભાઈ, તમને અહીંયા આગળ પંદર ટકા ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે અને આ રીલ જોઈને જશો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અને તમે પણ જો રીલ બનાવીને એમના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટને ટેગ કરશો તો પચીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો પછી આ જ અઠવાડિયામાં ફેમિલી સાથે જવાનો પ્લાન કરો. અને અહીંયા પાર્કિંગની પણ ખૂબ સારી સુવિધા છે. એડ્રેસની વાત કરું તો કાન્હા ડ્રીમલેન્ડ, પરિવાર ચાર રસ્તાની નજીક, સવિતા હોસ્પિટલ રોડ, વાઘોડિયા રોડ, વડોદરા. રાહ જોયા વગર પહોંચી જ જજો.